lakhtar તાલુકાના Vada ગામે સાંજના સમયે રાષ્ટ્રીય પક્ષી મોર ભારે ગરમીના કારણે વૃક્ષ ઉપરથી નીચે પટકાયો હતો. જમીન ઉપર પડતા જ શ્વાસને મોર ઉપર શ્વાને મોર પર હુમલો કર્યો હતો અને શ્વાન મોરને પકડે તે પહેલા ગામના યુવાનોએ મોરને બચાવી વન વિભાગને સોંપ્યો. વન વિભાગ દ્વારા મોરને સારવાર અર્થે રેન્જ ઓફિસ લઈ જવામાં આવ્યો. રાષ્ટ્રીય પક્ષી મોર વૃક્ષ પરથી નીચે પટકાયો હતો ને Vada ગામે મોરને ગરમીથી લૂ લાગતા વૃક્ષ ઉપરથી નીચે પટકાયો હતો. વૃક્ષ પરથી મોર જમીન પર પડતા શ્વાને તેને માર કર્યું હતું અને ગામના યુવાનોએ મોરને બચાવી વન વિભાગને સોંપ્યો હતો. વન વિભાગ દ્વારા મોરને સારવાર અર્થે રેન્જ ઓફિસ લઈ જવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય પક્ષી મોર વૃક્ષ પરથી નીચે પટકાયો હતો. Vada ગામે મોરને ગરમીથી લૂ લાગતા વૃક્ષ ઉપરથી નીચે પટકાયો હતો. વૃક્ષ પરથી મોર જમીન પર પડતા શ્વાને હુમલો કર્યો હતો. વન વિભાગના અધિકારીના જણાવ્યા મુજબ મોરને અતિશય ગરમીના કારણે લૂ લાગી હતી અને મોર જમીન ઉપર પટકાયો હતો, ત્યારે આ મોરની વન વિભાગ દ્વારા સારવાર કરવામાં આવી રહી છે.